Gir Gadhada તાલુકાના જૂના ઉગલા ગામે દેવી પૂજક સમાજના એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું. ઝટકા મશીનના શોર્ટથી મૃત્યુ થશે, મર્ડર કે પછી શોર્ટ લાગવાથી મોત? મૃતક વ્યક્તિ પોતાના મરઘીને બચાવવા ગયો ત્યાં મોતને ભેટ્યું. દીકરીના જણાવ્યા મુજબ તો મારામારી થઈ હોય તેવું લાગે છે. મારા પપ્પાને બેભાન થયા ત્યાં સુધી દબાવી રાખી અને શોટ દીધો. મને પણ પકડી રાખી મને ફંગોળી દેતા મને પથ્થર લાગી ગયો. ગીરગઢડા તાલુકાના જૂના ઉગલા ગામે ગઈકાલે સાંજના સમયે એક દેવી પૂજક યુવકનું મૃત્યુ થયું. ગીરગઢડા સીએસસી કેન્દ્રમાં પીએમમાં ખસેડાયા. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ તે વ્યક્તિને શોટ લાગવાથી મોત થયું છે, પરંતુ મૃતકની દીકરીના જણાવ્યા મુજબ તેને બાજુના ખેતરવાળાએ માર મારી શોટ આપીને મારી નાખવામાં આવ્યો તેવો આરોપ લગાવવામાં આવ્યો છે. વધુ તપાસ ગીરગઢડા પોલીસના હાથમાં છે. તપાસમાં શું બહાર આવે તે આગળ તપાસ બાદ જાણવા મળે. શિયાળિયું મરઘી લઈ ગયું અને તેને બચાવવા બીજાના ખેતરમાં ગયા તો મારા મારી શોટ દઈ દબાવીને મારી નાખ્યા. સંવાદદાતા સાગર ડાભી, diumirror news, Gir Gadhada.
વિલાસબેન કનુભાઈ સોલંકી નામ છે અમારું. અમે દેવી પૂજક છીએ. અમારે ખેતીવાડી કરીને અમે રહીએ. અમારે ઘરની બાજુમાં અમારે ખેતર છે. અમે ના દિનના પાંચ વાગે અમે નેંગતા નીંદવા નીંદવા જતા અમે. અને અમારા ઘરેથી શાળિયું અમારું કુકડું પકડીને અમારા આગળથી નીકળું તો મારા પપ્પા કે આપણે બે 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 બાપ દીકરી જઈએ કે આપણે તું આ આડી ફેર ને હું આ ખેતરમાં ચાલું ને તો શાળિયું આપણે બે વસમાં આવીને કુકડી મૂકી દે છે. તમે અમે પાડી હા તમે તો હું પાછળ રહી ગઈ, મારા બાપા આગળ થઈ ગયા મારા કરતા દોડવામાં. તે શાંતિભાઈ અને ભાણજીભાઈ આમ એને બાજુ બાજુમાંથી રેડું પાડતા આવે કે મારા ઘર ખેતરમાં સોર કરી ગયો, અમારા ખેતરમાં સોર કરી ગયો. તો હું એ કીધું કે હું આગળથી આગળથી રેડું પાડતી આવું કે સોર નથી કે ભાઈ, કે સોર નથી કે એ શાળું કુકડું લઈ ગયા ને તો એમાં કુકડું સોડાવા આવી કે અમે સોર નથી. તો એમ કરતા બે બા તેના છોકરાને બોલાવી લીધો. છોકરાથી મારા બાપાને પકડી લીધો, પાળા જતા પકડી લીધો, પકડી કરીને દબી દીધો હેઠળ. હું રાડું હું આગળથી રાડું પાડતી આવું તો શાંતિભાઈ જે કરીને અંદર જઈને શોટ મૂકી આવ્યો, શેડામાં શોટ આપી દીધો. તો મારા બાપાને દબી રાખ્યો, બે ભાન થઈ ગયા હાવ ત્યાં સુધી દબ્બો. અને પછી હાથમાં શેડા આપી કરીને ઘા કરવાની ઘા કરવા ઘા કરવાની તૈયારી કરતા ત્યાં હું પગી ગઈ. ત્યાં ભાણજીભાઈ શાંતિભાઈ ભાણજીભાઈ આવી કરીને મને પકડી લીધો. મને પકડીને બે વખત ફેંકવીને મારા હાથમાં પણ અમે લગા લાગી ગયો, એ જો હોજી ગયો એટલે એટલે હાથ હલતો નથી એવો થઈ ગયો. અને પછી હું ઘા કરી દીધી મને, હું ઊભી થવાય ઊભી થઈ થઈ તમારા બાપાને અલ્પા હેઠો પાડી દીધો ધક્કો મારી કારી. તો હું હે હા શોર્ટ દી કરીને હેઠો ઘા કરી દીધો ધક્કો મારી કારી. એ બે તેણે ભાગી ગયા. હું રાડું પાડવા મળી કે દોડો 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 કે મારા બાપુને મારીને વી ગયા, મારા બાપુને મારી. તો આગળથી મારા દાદો ને મારી આઈની ભેડા
હવે તમારો આક્ષેપ શું છે?
મારે હવે મારા બાપાને ન્યાય જોઈએ, બીજું કઈ નથી જોતું મારે. હા હા, મારે ન્યાય જોઈએ કે અમે ગમે સુધી કહેવો ના સુધી આગળથી આગળ સુધી વ્યાજુ હવે ન્યાય દીધે ને તો ઘણું બધું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે diumirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.